નમસ્કાર ભાઈઓ, બહેનો અને મારા વડીલો, હું Tarak Thakor. તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય, તેનું પરિણામ આવ્યું, તમે તમારો રોલ નંબર કે નામ સર્ચ કર્યું અને તે તમને ત્યાં ના મળ્યું, તો એ જે દુઃખ થાય એ હું સમજી શકું છું. આજે આપણે વાત કરીશું કે કોઈ પણ પરીક્ષાનું પેપર હોય, તમે કઈ રીતે એનું વિશ્લેષણ કરો, ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરો કે કયા પ્રશ્નો પૂછાયા, કેવી રીતે પૂછાયા, એના ઓપ્શન શું હતા, કે જેના કારણે તમે જેટલી પણ આવનારી પરીક્ષા હોય એને ખૂબ સારી રીતે પાસ કરી શકો. તમે કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, PSIની, ગ્રુપ B, beat guard, probation officer, GPSC class 1, 2, કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય, તમને આજે હું અત્યારે આજે વાત કરીશું એ તમને કામમાં આવવાનું જ છે. અને આ વસ્તુ નિર્ણય કરશે કે તમે તમારા સપનાની નોકરી મેળવીને એક સારું જીવન જીવી શકશો કે નહીં, કે પછી તમે તમારી યુવાનીના જે અમૂલ્ય વર્ષો છે એ તૈયારીમાં જ તમે બગાડે જશો. તો આ વિડીયોને તમે ધ્યાનથી જુઓ તો તમારા જે વર્ષો બગડી શકતા હતા એ નહીં બગડે અને તમે બહુ ઓછા સમયમાં તમારા સપનાની નોકરી મેળવી શકશો. આજે આપણે વાત કરીશું કે પહેલાં તો કોઈ પણ પરીક્ષાના પેપર હોય એનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કઈ રીતે કરવું, તમારું કટ ઓફ ક્લિયર થઈ જાય છે તો આગળ શું કરવું મેન્સ માટે, જો નથી થતું તો પછી આગળ આવનારી પરીક્ષા માટે શું કરવું. જો તમે એક્ઝેક્ટ માર્જિન ઉપર છો અને તમને ખબર નથી કે ભાઈ ક્લિયર થશે કે નહીં પ્રિલિમ, તો તમારે શું કરવું. તમે પરીક્ષા આપવા માટે ગયા હતા તો એના અંદર તમારા કોઈ બહુ વીક પોર્શન રહી ગયેલા કે તમને લાગ્યું કે ભાઈ આ સબ્જેક્ટ તો મારો બહુ જ વીક છે, જે મને નુકસાન કરશે આગળ, તો એની કઈ રીતે તૈયારી કરવી જોઈએ. તમે જે પરીક્ષા આપવા ગયા હતા તો એના અંદર જે તમે કન્ફ્યુઝનના કારણે પ્રશ્નો ખોટા કરીને આવ્યા છો તો એના અંદર એલિમિનેશન ટેકનિકનો કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ. તમે કોન્ફિડન્સ ખોઈ બેઠા જેના કારણે તમે પરીક્ષા સારી રીતે ના આપી શક્યા. એના પછી તમે ટાઈમ મેનેજમેન્ટ સારું ના કર્યું, તમારો ટાઈમ ખૂટ્યો જેના કારણે તમારા બહુ બધા પ્રશ્નો રહી ગયા. તમે આગળ ફોર એક્ઝામ્પલ તમારી મેન્સ છે તો એની તૈયારી કઈ રીતે કરવી. તમે હવે પરીક્ષા નથી આપવા માંગતા, તમે મતલબ હતાશ થઈ ચૂક્યા છો અને તમને લાગે છે કે તમારે તૈયારી છોડી દેવી છે, તો શું કરવું. તમે તૈયારી છોડવા માગો છો પણ તમારી પરિસ્થિતિ એવી છે કે તમે નથી છોડી શકતા, તો શું કરવું. આપણે આ બધા જ વિષયો ઉપર વાત કરીશું, એટલે વિડીયો ધ્યાનથી જોજો, તમને ખૂબ જ વધારે ફાયદો થવાનો છે. સૌથી પહેલાં તો આપણે ઉદાહરણ જે અત્યારે રિસન્ટલી STIની પરીક્ષા લેવાઈ, પ્રાથમિક પરીક્ષા, એનો લઈશું. પણ આ દરેક પરીક્ષા, કોઈ પણ પરીક્ષાની તમે ગુજરાતમાં તૈયારી કરતા હોય બધા ઉપર લાગુ પડશે, તો દરેકે વિડીયો શાંતિથી જુઓ. જે વ્યક્તિઓએ આ પરીક્ષા આપી હતી એ તો આનું વિશ્લેષણ કરશે જ, પણ જે નથી આપી અને જે બીજી કોન્સ્ટેબલ, PSI કે બીજી ગ્રુપ બીની આપવાના, એમને પણ આનું વિશ્લેષણ કરવાનું જ છે.
જુઓ, એક સિમ્પલ વસ્તુ છે કે જે વ્યક્તિ અત્યારે હાલ આનું વિશ્લેષણ તમે કઈ રીતે કરશો અને કેમ જરૂરી છે? તો ભલે એસટીઆઈનો સિલેબસ અલગ હોય અને તમે જે પરીક્ષા આપવાનો એનો સિલેબસ અલગ હશે, પણ 60થી 70, 80% સુધી સિલેબસ સરખો જ હશે, 20-30% અલગ હશે. તો જો તમે આના પ્રશ્નો, કયા પ્રકારના પ્રશ્નો કયા વિષયમાંથી પૂછાય, શું ઓપ્શન એના અંદર આપેલા હતા, કયા પ્રકારનો ટ્રેન્ડ ચાલે છે કરંટ અફેર્સના ક્વેશ્ચન પૂછવાનો, જો એને સમજી લીધું તો તમને આઈડિયા આવી જશે કે આવનારી જે ભરતી છે એના અંદર કયા પ્રકારના ક્વેશ્ચન પૂછાશે અને તમે તમારી તૈયારી એ રીતે કરી શકશો. એટલા માટે વિશ્લેષણ કરવું જરૂરી છે. ઉદાહરણ તરીકે તમે ક્વેશ્ચન પેપર કઈ રીતે વિશ્લેષણ કરશો? તો તમે પહેલા પ્રશ્નથી જેટલા, સપોઝ આ પેપરમાં 200 પ્રશ્ન છે, તો પહેલો પ્રશ્નથી 200 પ્રશ્ન એક કરીને બધા તમે પહેલાં સારી રીતે પ્રશ્ન વાંચો, એના ઓપ્શન વાંચો, એક પેજના અંદર તમે નોટ્સ બનાવો કે કયા વિષયના અંદર, જેમ કે ઇતિહાસમાં કયા પ્રકારના પ્રશ્ન પૂછાય, સંવિધાનના અંદર કયા પ્રકારના પ્રશ્ન પૂછાય, એના પછી અર્થશાસ્ત્રમાં કયા પ્રકારના પ્રશ્નો પૂછાય, અને આના અંદરથી પછી તમે વિશ્લેષણ કરો કે આના અંદરથી કયા એવા પ્રશ્નો હતા કે જેના અંદર મને બહુ કન્ફ્યુઝન થયું કારણ કે મેં રિવિઝન નહોતું કર્યું. તો એ જે પ્રશ્નો કે એ જે ટોપિક હતા, એ જે ચેપ્ટર હતા એને રિવાઇઝ કરો. તમે એ જુઓ કે એવા કયા પ્રશ્નો હતા કે જે તમને આવડ્યા જ નહીં કારણ કે તમે એને વાંચ્યા જ નહોતા, તો એ ટોપિક, એ પ્રશ્નોનો તમે વાંચો. તમે વિશ્લેષણ કરો કે કયો તમારો વિષય બહુ સારો રહ્યો, કે જેમ કે તમારા અર્થશાસ્ત્રના અંદર 25માંથી 20 માર્ક્સ આવ્યા, તો તમારો સબ્જેક્ટ સારી રીતે તમે વાંચેલો છે, તો એના ખાલી રિવિઝન ઉપર ફોકસ કરો. તો એવી જ રીતે તમે સપોઝ મેથ્સના રિઝનિંગના અંદર તમારા 25માંથી ખાલી 10 માર્ક્સ નથી થતા, માંડ થાય છે, તો તમને હવે એ 10ને કઈ રીતે 20 લઈ શકો, તો એના માટે તમે સ્ટ્રેટેજી બદલો અને એના માટે તમે તૈયારી ચાલુ કરો અને એના માટે તમે તમારી તૈયારીમાં પરિવર્તન લાવો. અને હું અહીંયા એ કહેવા માગીશ કે મેં મારી ચેનલ ઉપર એક પ્લેલિસ્ટ બનાવી છે, આટલું કરો તો કોઈ પણ પરીક્ષા પાસ કરી શકશો. આના અંદર મેં 7 વિડીયો મૂકેલા છે, જેનો કુલ સમય 2 કલાક પણ નહીં હોય. એને જો તમે ડિટેલમાં વાંચી લીધું તો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી માટે તમને એક બેસ્ટ સ્ટ્રેટેજી મળી રહેશે કે જે તમારી તૈયારીના વર્ષો બચાવી લેશે અને તમે તમારી સપનાની નોકરી મેળવી શકશો. તો એના બધા વિડીયો જોવા વિનંતી કરું છું. આ વસ્તુ તમે જ્યારે પેપરનું એનાલિસિસ કરશો તો તમને ત્યારે ખબર પડશે કે ભાઈ આ પ્રશ્ન એવો હતો જેમાં હું કન્ફ્યુઝ થઈ ગયો બે ઓપ્શનના અંદર. તો પછી તમે એના એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ કરી અને કઈ રીતે સોલ્વ કરી શકો એ પણ જાણવા મળશે. મેં એનો પણ વિડીયો બનાવેલો છે જે પ્લેલિસ્ટમાં છે, બરોબર? તો આ રીતે તમે જ્યારે વિશ્લેષણ કરશો તો તમને ખબર પડશે કે મારી આ પરીક્ષા નથી થઈ રહી તો હવે શું કરવું કે જેથી આવનારી પરીક્ષા થઈ શકે. પણ એ વિશ્લેષણ કર્યા વગર તો નહીં જ થવાનું. તમે ખાલી એમ વિચારી લીધું કે ભાઈ મારા માર્ક્સ આટલા થાય છે કે ભાઈ કટ ઓફ આટલું હશે, નથી થતું, તો એનાથી તમને શું ફાયદો થવાનો? તમને એ થોડી ખ્યાલ આવવાનો કે મારી શું ભૂલો હતી અને મારે આવનારી પરીક્ષામાં કઈ રીતે એને સુધારવી. એ વિશ્લેષણથી જ આવશે, તો એના માટે વિશ્લેષણ તો કરવું જ પડશે.
હવે વાત કરીએ કે જે લોકોનું કટ ઓફ ક્લિયર થઈ જાય છે, જે સેફ ઉપર છે માર્ક્સ, જેમને ભાઈ 200માંથી 120, 130 ઉપર માર્ક્સ થાય છે, તો એમના અત્યારે હાલથી મેન્સની તૈયારી ચાલુ કરી દેવાય, કારણ કે ઇવેન્ચ્યુઅલી ફાઇનલ લિસ્ટમાં આવીશું તો જ નોકરી મળવાની છે. જે લોકો એવા છે કે જે માર્જિન ઉપર છે, કે જેમને એવું લાગે કદાચ થાય કદાચ ના થાય, તો એમને મેન્સની તૈયારી ચાલુ કરવી જોઈએ STIની, અને આવનારી જે પોલીસ કે જે ગ્રુપ બીની જે તૈયારી કરતા હોય એ બી સાથે કરવી જ પડશે. અને જે લોકો અત્યારે હાલ નથી થઈ રહ્યા, એમને ખબર જ છે કે નથી જ થવાની આપણે પ્રિલિમ STIની, તો પછી એમને નાસીપાસ થવાની જરૂર નથી. એમનો પૂરો ફોકસ એ હોવું જોઈએ કે આ પેપરમાંથી હું જે શીખ્યો છું એનો ઉપયોગ કરીને આવનારી જે ભરતીઓ હું પરીક્ષા આપવાનો છું એના અંદર કઈ રીતે પેપર આપું કે હું પરીક્ષા પાસ કરી શકું, અને આ રીતે તમે સ્ટ્રેટેજી બનાવી શકો છો, બરાબર. હવે આના અંદર હું તમને એક જ સલાહ આપીશ કે જ્યારે તમે પ્રશ્નોનો બહુ સારી રીતે તમે સમજી રહ્યા છો તો એને બહુ સમય લઈને સમજો. તમે જુઓ, તમે કંઈ એવું નહીં કે ભાઈ મારું અર્થશાસ્ત્ર ખરાબ જ છે કે મારું મેથ્સનું રિઝનિંગ સારું જ છે, ના, કેમ સારું છે, કયા પોર્શનમાં હું સારા માર્ક્સ લાવું છું, કઈ જગ્યાએ મને ભૂલો થઈ રહી છે, કઈ જગ્યાએ મારે વધારે સુધારવાની જરૂર છે, તો એનું એનાલિસિસ કરો અને એના પછી તમારી તૈયારી ચાલુ કરો, અને જેના કારણે તમે સારી રીતે ઇફેક્ટિવ એમાં તૈયારી કરી શકશો. જો તમે હવે કોન્સ્ટેબલ PSIની પરીક્ષા આવવાની છે તો તમારું ફોકસ શું હોવું જોઈએ કે ભાઈ આ પેપરના અંદર મારા આ વિષયો કમજોર રહી ગયા કે આ વિષયો સારા હતા, તો એ રીતે તમે સ્ટ્રેટેજી તમારી અલાઇન કરો અને એ રીતે તમારી તૈયારી ચાલુ કરો. બીજી વસ્તુ, જો તમે પેપર આપ્યું હોય અને તમારા વાંચ્યું તો સારું હોય પણ તમારો કોન્ફિડન્સ સારો નહોતો, કે તમે તમારો વિશ્વાસ, તમારા આત્મવિશ્વાસ નહોતો, જેના કારણે તમે પેપર સારી નહોતા આપ્યા, તમે ગભરાઈ ગયા, તો બધી ચોપડીઓ સાઈડમાં મૂકી દો, વાંચવાનું મૂકો. સૌથી પહેલો ફોકસ એ હોવું જોઈએ કે તમે તમારા mental health, mental conditioning, confidence ઉપર ફોકસ કરો. જો તમારો કોન્ફિડન્સ સારો છે તો તમે ઓછું વાંચીને પણ પરીક્ષા પાસ કરી શકશો, પણ જો કોન્ફિડન્સ નહીં હોય તો ગમે તેટલું વાંચેલું હશે તમે નહીં જ કરી શકવાના. એટલે પહેલાં કોન્ફિડન્સ ઉપર ફોકસ કરો, પછી વાંચવા ઉપર, બાકી કંઈ નહીં થઈ શકે. તમારું પહેલાં પ્રાથમિકતા એ હોવી જોઈએ. અને કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ કઈ રીતે તમારા જગાડો, કઈ રીતે તમે એને એક હેબિટ બનાવી શકો, એના ઉપર બી હું વિડીયો બનાવીશ. તમે કોમેન્ટના અંદર જણાવજો તમે વિડીયો જોવા માગતા હોય તો. અને આ એક વિનંતી હતી કે જે પણ વ્યક્તિઓ જે મારો વિડીયો જોઈ રહ્યા છે એ કોમેન્ટમાં તમે જણાવો કે તમે કઈ કઈ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, કે જેના કારણે હું મારા વિડીયોનો કન્ટેન્ટ એ રીતે ડિઝાઇન કરવાનું ચાલુ કરું કે જેથી તમને પણ ફાયદો થઈ શકે. આના સિવાય તમે ઉદાહરણ તરીકે મેં જે તમને કહ્યું કે તમે એ સ્ટ્રેટેજી બનાવીને ચાલશો તો તમે 100% સફળ થઈ શકશો. જો તમારા ટાઈમ મેનેજમેન્ટનો પ્રોબ્લેમ આવ્યો કે તમે પ્રશ્નો આવડતા હતા પણ પ્રોબ્લેમ એ થઈ કે તમે એટલો બધો સમય બગાડી દીધો ને અમુક પ્રશ્નો પાછળ કે તમારા બહુ બધા પ્રશ્નો રહી ગયા, ટીક કરવાના રહી ગયા કે ખોટા ટીક થઈ ગયા, કે જેના કારણે કદાચ તમારું કટ ઓફ ક્લિયર નહીં થાય, તો તમારે સારી રીતે ટેસ્ટ સિરીઝ કોઈ પણ જોઈન કરવી જોઈએ, તમારા ટાઈમના અંદર પેપરો સોલ્વ કરવા જોઈએ અને તમારો ફોકસ હોવું જોઈએ કે પેપર 2 કલાકનું હોય તો કઈ રીતે હું 5-10 મિનિટ પહેલાં પેપર પૂરું કરી શકું.
કારણ કે ગમે તેટલું આવડતું હશે, જો તમે ટીક જ નથી કરી રહ્યા ઓપ્શન અને પ્રશ્નો રહી જાય છે, તો પાસ થવાનો તો મતલબ જ નહીં, નથી જ થવાના. તો આ રીતે તમે તમારા ભૂલો પહેલાં જુઓ કે વાંચવાની ભૂલ છે, રિવિઝન ઓછું કરેલું છે, ટાઈમ મેનેજમેન્ટની ભૂલ છે, કોન્ફિડન્સ નથી, શું છે, અને એના પછી તમે તમારી તૈયારીને ધ્યાન રાખો. બાકી આડેધડ 12-14 કલાક લાઇબ્રેરીમાં બેસી રહેવાથી પરીક્ષા પાસ નથી થતી, નકર લાઇબ્રેરીમાં બધા જેટલા બેસતા હોય બધાની પરીક્ષા પાસ થઈ જાય. એટલા માટે તમારે સ્માર્ટ વેમાં તૈયારી કરવી પડશે, બરોબર? આના સિવાય હું અલગ પ્રકારના વિડીયો બનાવવાનું વિચારી રહ્યો છું કે જેના અંદર જો તમે અત્યારે હાલ નાસીપાસ થઈ ગયા છો અને તૈયારી છોડવાનું વિચારી રહ્યા છો અને બીજા ઓપ્શનો એક્સપ્લોર કરવા માગો છો, તો શું કરવું? તમે નાસીપાસ થઈ ગયા છો પણ તમે પાછી તૈયારી શરૂ કરી અને પાછું તમે તૈયારી જ કરવા માગો છો, તો કઈ રીતે તૈયારી શરૂઆત કરવી, તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો હું એના વિષય ઉપર પણ વિડીયો બનાવી દઈશ. બાકી જો એક સિમ્પલ વસ્તુ છે, તમારા જે પણ માર્ગદર્શન તૈયારીને લાગતું જોતું હશે હું તમને આપીશ. જો તમને વિડીયો ના ગમો તો તમે ડિસલાઇક કરો, પણ જો તમે ગમો તો એક વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી તમે જેવો વિડીયો આવે તેને જોઈ શકો. એનું કારણ એ છે કે તમે જેટલી જલ્દી અમલમાં મૂકીશો આ બધી વસ્તુઓને, એટલો તમને વધારે ફાયદો થશે. આ જ વસ્તુ તમે એક વર્ષ પછી જોશો તો એક વર્ષ લેટ તમને ફાયદો થશે, એટલે તરત જોઈ લેશો, એ ફાયદો કરાવશે. અને એક ખાસ વિનંતી છે તમારા જોડે, તમે જેટલા બી તમારા કોન્ટેક્ટ્સ હોય, વોટ્સએપ હોય, તમારા પર્સનલ કોન્ટેક્ટ્સ હોય, તમારા સ્ટડીના ગ્રુપ હોય, તમારા મિત્રો હોય, જેને બી ફાયદો થઈ શકતો હોય, સોશિયલ મીડિયા, દરેક જગ્યાએ વિડીયોને શેર કરો. Because મારો ગોલ એ છે કે વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો પહોંચે કે જે લોકોને માર્ગદર્શન નથી મળતું, જે પોતાના યુવાનીના વર્ષો તૈયારીમાં બગાડી રહ્યા છે, એ કઈ રીતે સાચી રીતે તૈયારી કરી અને એક સારી નોકરી મેળવીને સારું જીવન જીવી શકે. તો આપણે એના માટે જ માર્ગદર્શન આપીશું. જો તમે બીજા કોઈ પણ તમારા કોમેન્ટ્સ હોય, તમારા કોઈ વિચાર હોય, તમારા પ્રશ્નો હોય તો એ કોમેન્ટ બોક્સમાં જણાવો, તો હું આવનારા વિડીયોના અંદર એ ટોપિકના અંદર ઇન્ક્લુડ કરી લઈશ. અને આવી રીતે બસ સારી રીતે તૈયારી કરતા રહો. નમસ્કાર.